નવસારી જિલ્લામાં કેરી પકવતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે. બદલાતા વાતાવરણના કારણે કેરીની મીઠાશ જોખમમાં મુકાઈ છે, કેમ કે સાહીઠ ટકા આંબાવાડીઓમાં યોગ્ય રીતે આમ્રમંજરી ફૂટી નથી. ગરમીનો પારો પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચતા કેરીનું બેસાણ તો થયું, પણ ખરણ થવાની સંભાવના વધી ગઈ છે. જેથી આ વર્ષે કેરીની મોસમ એવરેજ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. માવઠાથી ઘણી આંબાવાડીઓમાં આમ્રમંજરી ફૂટી ન હતી, જે ફૂટી હતી એમાં પણ ભૂકી છારાનો રોગ અને મધીયો લાગી જતા ખરણ જોવા મળી રહ્યું છે. સવાર અને સાંજના સમયે ઠંડક તેમજ ઘણીવાર ભેજ પણ જોવા મળે છે. જેથી જે વાડીઓમાં આમ્રમંજરીઓમાં નાની પારા જેવી કેરીઓનું બેસાણ થયું હતું, પરંતુ તેમાં પણ ખરણ થવાની તેમજ મોર કાળો પડીને ખરી જાય તેવી સ્થિતિ બની છે. મોર ખરી પડશે તો કેરી ક્યાંથી આવશે?
દિવસના ગરમી મળસ્કે અને સાંજે થોડી ઠંડીનું વાતાવરણ છે, પણ પરંતુ અત્યારે જે ટેમ્પરેચર છે એ આ કણી ખમી શકે તેવી નથી અને એ પીળી થઈને ખરી જવાનો સંભવ છે. અત્યાર પછી કંઈ કહી શકાય. હા, હજુ શિવરાત્રિનો જે ટાઈમ છે, આઠમી માર્ચે જે શિવરાત્રિ છે ત્યાં સુધીમાં થોડી ઘણી બી ઠંડી પડે તો થોડુંક ફ્લાવરિંગ થાય.
નેફથલિન એસિટિક એસિડ બે ગ્રામ સો લીટર પાણીમાં વત્તા બે કિલો જેટલું યુરિયા ખાતરનું દ્રાવણ બનાવી અને છંટકાવ કરવો જોઈએ, કે નોવેલનો ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ. એ સો લીટર પાણીમાં તમે એકથી દોઢ લીટર જેટલું પ્રમાણ રાખી અને છંટકાવ કરી અને જે કેરીનું ખરણ થાય છે એને આપણે અટકાવી શકીએ. જે વાડીઓમાં કેરીનું સેટિંગ થઈ ગયું છે, બેસાણ થઈ ગયું છે, તો એના માટે પાછું લાભદાયક પણ છે. એટલે બે પ્રકારે જોઈ શકાય.